રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક અને ગંગા સમગ્રના રાષ્ટ્રીય પ્રાંતના અને રાષ્ટ્રીય સંયોજક શ્રી અરુણસિંહ રાજપૂતજી ગુજરાત પ્રાંતના સંગઠન મંત્રી પ્રકાશભાઈ યાદવ પાટીલજી અને ગુજરાત પ્રાંતના ગંગા સમગ્રના મહિલા પ્રમુખ નીતુબેન ખેમણીના માર્ગદર્શનમાં સાત આઠ માં અભ્યાસક્રમમાં કાયમી સમાવેશ કરી ભણાવવામાં આવે એવું સમર્થન પત્ર આરએસએસ પ્રકોષ્ટ ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા આપવામાં આવ્યું છે શ્રીમદ્ ભગવદ્ ગીતાના મૂલ્યો સિદ્ધાંતો અને વિચારો બાળકોના જીવનમાં ભણતર દ્વારા વિદ્યાર્થી જીવનથી જ સત્યનિષ્ઠા કર્મનિષ્ઠા અને જ્ઞાન નિષ્ઠા નિર્માણ પામે વણાઈ જાય તો એમના જીવન ઘડતર અને ભારતના ઘડતર માટે અવશ્ય મદદરૂપ સાબિત થશે જ જીવન સંઘર્ષમાં દરેક સમસ્યાઓનું સમાધાન શ્રીમદ્ ભગવદ્ ગીતામાં સમાયેલું છે જેને દુનિયા આખીએ પણ સ્વીકૃતિ આપી છે ખરેખર ગીતા એ જીવન જીવવાની સંજીવની જડીબુટ્ટી સમાન છે ગીતાના વિચારોથી આજના સ્પર્ધાત્મક યુગમાં

હેઠળ અને રાષ્ટ્રીય સંયોજક શ્રી અરૂણસિંહ રાજપૂતજી સંગઠન મંત્રી ગુજરાત પ્રાંત સંગઠન મંત્રી શ્રી પ્રકાશભાઈ યાદવ તથા ગુજરાત પ્રાંતના ગંગા સમગ્રના મહિલા પ્રમુખ નીતુબેન ખેમાણીના માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ સાત દસ ચોવીસ ને સોમવારે તાપી જિલ્લાના શિક્ષણ માં ધોરણ છ સાત આઠ માં અભ્યાસક્રમના કાયમી માટે ભણાવવામાં આવે તેવું સમર્થન પત્ર આપવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ કે ગીતા એ સ્વયં શ્રી કૃષ્ણના ઉત્પન્ન થયેલ છે જેનું રસપાન આજના સમાજમાં બાળકો માટે ખૂબ જ અનિવાર્ય છે શિક્ષણની અંદર બાળકોમાં જ હતાશા અને નિરાશાને ધ્યાનમાં રાખી અને તેમને સંઘર્ષમાં શક્તિ અને સાહસની વૃત્તિ કેળવાય એ હેતુથી આ શિક્ષામાં એનો ઉમેરો કરવામાં આવે છે બાળકોમાં સત્યનિષ્ઠા કર્મનિષ્ઠા અને જ્ઞાનનિષ્ઠાનો સમન્વય થાય એ હેતુથી આજ રોજ તાપી જિલ્લા ગંગા સમગ્ર દ્વારા આવેદન સમર્થન પત્રક શ્રી કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું છે વંદે માત્ર